નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. ધાનેરાથી યાવરપુરાની વચમાં થયો ગંભીર અને ભયંકર અકસ્માત. એમાં લોહાણાના ઠાકોર ભમરીબેનનું થયું ગંભીર ચોટથી ઘટના સ્થળ ઉપર કમકમાટી ભર્યું મોત. ગાડી ચાલક જીજે આઠ જીરો સીએમ બત્રીસ પંચાવન ગાડી ચાલક ગાડી મૂકીને થયો ફરાર. ઘટના સ્થળ ઉપર ધાનેરા પોલીસને જાણ કરતાં ઘટના સ્થળ ઉપર લોકોના ટોળે ટોળો ઉમટી પડ્યા હતા. લગભગ વીસથી પચીસ ફૂટ જેટલો ભમરીબેન ઠાકોરના શબને ખસેડવામાં આવ્યો હતો અને ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ પામ્યા હતા. આ ઘટના સ્થળ ઉપર રોડ ઉપર ધાનેરાથી લઈને યાવરપુરા ગંભીર અકસ્માતોની વણઝાર કહી શકીએ તો પણ સહેલું છે, કેમ કે અત્યારે આ એક રોડ ઉપર ખૂબ જ એક્સિડન્ટ થતા આવ્યા છે. તો આજે ગંભીર હિટ એન્ડ રનનો કેસ થયો છે આ અકસ્માતની અંદર, એમાં ભમરીબેન ઠાકોરનું ઘટના સ્થળ ઉપર મોત નીપજ્યું છે. Bureau report, Banas Dhara news, Banaskantha.